જય માતાજી, રામ રામ સીતારામ. જોઈ લ્યો અમારે મહાકાળી હોય ને કે મહાકાળી નામ છે એવી જ છે, વૈડી એવી છે. મહાકાળીના દ્રૌપદી એ તો પર્વતની માં હે, ના ગાભણી છે ને દોવાઈ દે. અને અમારે હમણાં જોઈ લ્યો આ ભૂરી વ્યાહ, બા ભૂરી ધોરી ભૂરી નામ છે. એક ટાઈમનું નવ લીટરને આજુબાજુ દૂધ કરે કે ને કાંકરે દૂધ ન કરે. જોઈ લ્યો અડર બડર ને કાંઈ ઘટે નહીં. બસ એટલે ખંજવારો હાટુ મારી પાસે જ ઊભી રહી, એમ કાંઈ ઘટે નહીં. હવે વ્યાવા જોઈએ એવાને વ્યાવી જોઈએ ને વાછડિયું જ આવે, એને કે વાછડિયું જ આવે છે ને. ચાર વાછડીઓ આવી, ચાર વેતર વ્યાણી. તમને એમ ન લાગે આ ચાર વેતર વ્યાઈ ગયા, એને એમ ન લાગે. બેસ્ટ ક્વોલિટીની અમારે મહાકાલની હે, અતિ સુંદરની માં હે. જોઈ લ્યો. હા હા દોરી એને કાંઈ ઘટે નહીં. હમણાં બંધ થયો, જો બંધ થઈ જાય ને તો સારી વાત છે. અને કાંઈ ઘટે નહીં. આશરું નહીં ને આશરું ને તમે જોવો એટલે આમ પાંચમો વેતર વ્યાહે, એને કે પાંચમો વેતર વ્યાહે. બસ બસ એની દીકરી પણ વ્યાઈ ગઈ. મારા ગુરુજીને ત્યાં દોવા મોકલી. એને અડર બડર ને કાંઈ ઘટે નહીં. યાર ને આ વરસાદ એવો બંધ થઈ જાય ને તો માથા ઉતારે. દૂધ પણ નવ લીટરની આજુબાજુ કરે. અને અડીખમ ગાય, એને અડીખમ કાંકરેજ એટલે એવાને કાંકરેજ એટલે કાંઈ ઘટે નહીં. પગ હોજી એવી પાછી કોઈ નહીં બોલાવે નહીં. પગ હાલ જરાક આમ હાલ. એને આમ જો આ શેરી એવા એમ કાંઈ ઘટે નહીં. પગ આડો રાખી જાય, મેં પગ ઉપડે એવું ઉપાડતી નથી, એ આડો જ રાખી જાય. એવો ખાપરી ચડી આમ જો તો આવી જાય ને વાછડી આવી જાય અતિ સુંદર જેવી તો જમાવટ થઈ જાય. જોઈ લો બાજુમાં મારે મહાકાલી ઊભા, મહાકાલ ઊભા. અને સીમન જોતા હોય ને ભાઈ કોઈને તોય મળે, એમ સીમન મળે. હા અમારે રામ વાસણ આવી ગયા. જોઈ લો ખંજવાર વારું થઈને બાજુમાં આવી જાય, એને કે પરબારા બાજુમાં આવી જાય. વીડિયો ઉતારવાના દે આપણને, ભેરા થઈ જાય બધા. જો એ એવો હે અમારે પિયોરિયાનો. જો ધોરી ભૂરી અતિ સુંદરની માં હે ને અતિ સુંદરનો બાપ હે મહાકાલ. એવી આવી જાય ને તો જોડ થઈ જાય. પછી પાછો નિયમ કેવો, ચાર પાંચ મહિના જ વાસળીને ધાવવા દે, પછી ન ધાવવા દે. એને અમારે આ છે ને ધોરી ભૂરી ગયા છે, છે તો ચંદ્રવંશી, એમ પૂરેપૂરી ચંદ્રવંશી. હિંગડાઈ ધોરા, પૂસડું ધોરું ને બધાય ખરિયું બરિયું ને જીભ ને જોઈ લ્યો, એમ કઈ ઘટે નહીં. હવે વ્યાહ એના એને હવે વ્યાહ જોઈ લ્યો. આપણે તમને આછરને એના દેખાડીએ બાજુમાંથી જરા, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં, એવાને ઘટે નહીં એવા હરખા અસર ને એવું રૂપ ને એવી હોજી એવી એમ બોલાવે ને કોઈ. હજી એને આવે તો મારવા કોઈ ન થોડા, મારવા થોડા મારે માં કાઢી. પછી આ પહાડની માં હે, જો આ વાછડી એની, આ બેઠી એની છે, એ એવી થાય હિંગડે ને રૂપારી. પછી આ બેઠી એ પણ એની છે. આ બે એની હોય. એક અમારા ગુરુજીને મોકલી વ્યાણી તો દોવા દે ને એની વાસળી એક હતી ને, અમે ઓલા ફૌજી નતા આવ્યા મિલિટરી વાળા, એને આપી દીધી. એ ઓલી ધોરી ભૂરી છે ને એની દીકરીની દીકરી હતી, એ આપી. આ અમારો વાછરડો હોય પણ એ તો કદાઈ ગયો, દૂધ ના જડ્યું ને એટલે સારો નથી થયો, ને એની માં બાર લીટર દૂધ કરતી. જો અમારે અતિ સુંદર ઊભા, અને અતિ સુંદર ઊભી ને એની માં થાય ધોરી ભૂરી. એને કે ધોરી ભૂરી છે ને એની માં થાય. ભાઈ આપણે તમને જરાક બતાવીએ અમારે અતિ સુંદર, એને અતિ સુંદર છે ને તમને બતાવીએ બાજુમાં જઈ, કઈ ઘટે નહીં એવી છે. એવી આવી જાય ને જોડ થઈ જાય, એને કે જોડ થઈ જાય. જોઈ લે ઊભી દેશી મરઘા અમારે નીકળ્યા, જોઈ લે એને જોઈ લે ઊભી છે શેરની ઊભી જાણી એવા ને સિંહણ ઊભી ભડકે એવી રામ લખન જેવી <laughs> ભડકે એવી, કોક બીજું આવે એટલે પૂરું, થોડી થોડીને ફાટી પડે એવી ભડકે. બીજાનો તો ભરું જ નથી કરતી જાય લગાડ્યું તો એક દી એના કે એક દી ઓલો લાઇટ વાળો આવ્યો ને મશીન અહીં માખી મારવાનું હતું ને ત્યાં આવ્યો તો જોવા આવ્યો તો ફિટિંગ કરવું તો ભટકાણી આમાં જ્યાં ત્યાં એવી ભાગે હિંગડાને કંઈ રૂપ ને કંઈ ઘટે નહીં. હજી તો આ વરાધીન નથી થઈ ને ત્યાં એની મા પાછી વ્યાઈ જાય. એને આ વરાધીન નથી થઈ. તમારે એવું છે ભાઈ, જોઈ લે સીલ મરઘા, એમ કે સીલ મરઘા હે. એકને બે હાડી આ મીંડા ઉપર બહાર જવું જ પણ એ મુક્તિ ના દેહરને કે મુક્તિ ના.
એવું હા ભાઈ, કાંકરેજ ગાયું ને કે રાખજો આમ ગાયું જબરજસ્ત. એકાદી વેસાવી છે, કોઈને જોતી હોય ને તો એ કહેજો. એટલે અમારે આમ પહાડ ને પર્વત ને બેઠા, એને કે અમારે પહાડ બેઠા ને પર્વત ઊભા. જો આ પૂરો બ્લેક હે ને પહાડ અને ઊભા ને કાબરા એ પર્વત છે. બેયની માં અલગ અલગ, એકની માં કાબરી અને એકની માં કાળી છે. એવી એવા જ વાસરડા આવે. કાળી હોય તો કાળું આવે ને કાબરું હોય તો કાબરું આવે. અમારે મહાકાલનું રિઝલ્ટ એવું. બાકી કાળી ગાય હોય એટલે તો ઘણ કારું જ આવે ને બહુ ભારી આવે. જો આ ઊભી ને, આ વચમાં કાળી ઊભી ને, એ પહાડની માં. એ તો હવે તો ફરી ગઈ એટલે એટલું દૂધ નહીં કરતી હોય. એને કે પહાડની માં છે ને આ રહી ને એ અમારે જે ભૂરી ઓફ થઈ ગઈ ને એને કે અમારી પાસે ગુતી ભૂરી આખી પીરી હતી, નામ ભૂરી હતું, પણ એક ટાઈમનું વગડામાં રખડે ની બાર લીટર આનીમાં દૂધ આપતી. એને આપણે નજરો નજર અમે જીગર દેસાઈ ને જયરામ દેસાઈ ને બધા ભેરા હતા કચ્છમાં ને રઘુભાઈ ત્યાંથી લીધી હતી ને. રઘુભાઈ કહ્યું હતું કે લાખ રૂપિયો આની માની કિંમત એક લાખ કહ્યું તો આપણે એની પાસે બીજી ગાય લીધી હતી આ આઠ, અને ભૂરીને આવી કે લાખ, બીજી સાઠ ને સિત્તેરની લીધી હતી એંશીની, ને આની માના કે એક લાખ દેતા નતા. બસો ગાયમાં ટોપ, બસો નહીં પણ કદાચ આખા કયારી ગામમાં ટોપ આનીમાં આવતી. અને એને લાખ કીધા તો મેં એક લાખ ને પાંચ હજાર દીધા હતા આની માના. હજી તો એક આનાથી મોટી ભેરી વાસળી આવી હતી ને એ ઓફ થઈ ગઈ. તો કે રઘુભાઈ કહ્યું હતું કે મને પાછી આપજો, તો રઘુભાઈને કિસ્મત નબળા, એ ઓફ થઈ ગઈ. એ અતિ સુંદર જેવી એવી રૂપારી હતી, કંઈ ઘટે નહીં. એ હોત તો અટાણે વ્યાણી હોત, એવડી મોટી હતી. આવી ત્યાં ભેરી આવી હતી ને ત્યાં જ મહિનાની વાસળી હતી ને એને એવી ધવરાવી હતી ને આપણે રાખી, કંઈ ઘટે નહીં. એવું હે ભાઈ. જો આમ હવે જો આ આ જો હજી આ કાયમ એટલો તો હરવડો આવે હજી વરહી જાય, અંદર ઊભી રહે ને અંદર કશકાણ કરે. હવે આમ હાવ બંધ થઈ જતો હોય તો હું એના બાપનું જાતું હોય. અને બધાય કાલ ભાઈ રક્ષાબંધન હે તે આમ આગલે દી આપણે બધાને રામ રામ કરી લઈએ ને કે રામ રામ રક્ષાબંધનના બધાયને બધાય અને બધાય બેનું જવા દેજો, એને બધાય બેનુંને જવા દેજો રાખડી બાંધવા. એને કે બધાયની ઘરવારીઓ છે ને એ બધાય જવા દેજો. ઘણા અમુકનો એક ભાઈનો આપણે ફોન આવ્યો હતો તે કાર ઝાડ આપણે થઈ ગયા હતા, એને ખેંચો તક નાના રમભાઈ જવા દી. એટલે તમારું વેર હોય ને તો વેર પાસે રખાય, એને વેર હોય તો રખાય, તો હલકીના હોય એને રાખવું પડે. એને એને અરે રાખવું પડે વેરને, હલકીના હોય એનું કામ ન લ્યો તો એ તમને રેવાય ન દે. એને કામ ન લ્યો ને તો રેવાય ન દે. કેમ દુર્યોધનને દુનિયાને સમજાવવા ગયા હતા, તે દુર્યોધન સમજ્યો જ નહીં. એ કે દુર્યોધનને દુનિયાના સમજાવવા ગયા હતા, એ તો ન સમજ્યો, પણ બીજાને મરવી નાખ્યા ફેરા. કારણ કે આવા હુડકટીના હોય ને હુડ કાઢી નાખે. એને કે દુર્યોધન એ તો પોતે જ નતો સમજ્યો, પણ બીજાને હુડ કાઢી નાખી. કારણ કે આમાં જો પછી કેવું હોય એને કર્ણ ક્ષેત્રે લીધેલી વાર ને કે વિધા આવતી ને એ કાયમ નહોતી આવી. ધૃષ્ટ ધૃતરાષ્ટ્ર દુર્યોધનનો બાપ હતો ને, એની ક્ષેત્રે રાજ લીધું હતું. એને કે ક્ષેત્રે પદ લીધું, એ પદ પણ ન રહ્યું. પછી એવા ને કે દુર્યોધને હે ને ક્ષેત્રીની સંપત્તિ લીધી હતી બધીની, એ પણ કંઈ કાયમ ના આવી. કારણ કે છેતરીને લીધા હોય ને પદ કે પૈસા કે પ્રતિષ્ઠાન, એ કોઈ દિવસ કોઈનું ટકતું જ નથી. કારણ કે છેતરીને લીધા હોય ને પદ લ્યો કે પૈસા લ્યો કે ખુરશી લ્યો કે ગમે લ્યો ને છેતરીને તમે, એ રીએ જ નહીં. તમારા હકનું હોય ને એ જ રીએ. અમારે અહીં એવા ઘણા હલકીના છેતરીને ધંધો ને ખોટું બોલવું ને ખોટું જ કરવું, કે મારું મારા બાપનું ને તારા મારો ભાગ. એના આવા હલકીના હોય ને ચેલે આખી જિંદગી આખી હલકીના જ રીએ, જિંદગી આખી ભેરું કરે, ખોટું બોલે ને ખોટું કરે. એ દીકરા મારા ચેલે કાંઈ ન રીએ, ઝીરો જ રીએ. અમે આ ઘણાય જોયા રોડ ઉપર, ઘણાય જોયા, ઘણાય ગૌશાળા ખાઈ ગયા, ઘણાય પરતળું ખાઈ ગયા. એને કે એ હલકીના જ હોય. કારણ કે નકર ભીષ્મ દાદા હતો ને એ કહેતો કે ભાઈ ગૌશાળામાં જમીન દાન આપે ને એના જો મહાન દાની દાનેશ્વરી ન હોય ને સ્વર્ગમાં બધાય સુખ મળે. એની જગ્યાએ અહીં તો ગૌશાળાની જમીન ખાઈ ગયા. અમારા ગામમાં ઘણા એવા હલકીના હે, ગાયોને એવા ને કે જમીન ખાઈ ગયા. એના કે રાજકારણી એવા હલકીના હે, ખાઈ જાય એનું કાંઈ કરે નહીં, એવા હલકીના હોય. એના કે કે જમીનમાંથી શું આપણે ગાયોનો ગૌશાળાની જમીન હોય એ ભગવાનની દીધેલી છે, એમાં રાજા કે અંગ્રેજું કે મુગલું હતા ને એની કાંઈ નથી કરી. એના આથી આપણા એ જે છે ને એ ખાલી કહેવાના જ હોય, હિન્દુ એ મુગલુંની જ ઓલાદ હોય. કારણ કે જે ગૌસરા ખાય ને એ મુગલુના ઓલાદ હોય ને. તો એક ભાઈ મને પૂછ્યું કે રમભાઈ, આ ગૌસરા ખાઈ જાય એને શું થાય? મેં કહ્યું ગૌસરા ખાઈ જાય ને એને કાં તો કેન્સલ થાય, કાં ટીબી થાય, ક્યાં તો કોઈક હાથું પગું ભાંગી નાખે, ક્યાં આખો પૂરો મારી નાખે, ક્યાં તો છોકરાઓનું લખણું થાય, ક્યાં છોકરીઓનું થાય, ક્યાં ભાગી જાય કોક મારા છોકરીઓ કોકના ઘરમાં બીજી જ્ઞાતિમાં, એનું આ જ થાય. મેં કહું એનું ઈવારના કે એ જ કામ લેવાય, કારણ કે ગૌસરા ખાઈ જાય આ આના કામ આ બિચારા મૂંગા પ્રાણીને, તો એની જમીન છે, હકનું એનું હોય આ ગાયું, અને એના હકનું ખાઈ જાય ને એટલે જીવે જ નહીં. પછી ગમે ત્યાં હોય, ઈવારના કે ગમે ત્યાં હોય, તમે તમારું હરામનું ખાવ ને હકનું ખાવ એમાં હાથી ઘોડાને ફેર હોય. એને કે હકનું ખાતા એટલે થોડીક તકલીફ પડે, પણ એમાં વિજય હંમેશા સત્યનો જ હોય. એટલે મારા ભાઈ કાલ રક્ષાબંધન હે, બધા એને રિક્વેસ્ટ છે કે બધા ઘરવાળી હોય ને ભાઈ હોય જ બધી, એને ના હોય તો બીજે ક્યાંય રાખડી બાંધવા જતી હોય એટલે રાખડી બાંધવા જવા દેજો. અને પાણીયારીના હોય તો ત્યાં જઈને બાંધી અવાય હારા હાંભો હારા હાંભો વહુને શું ના પાડે, એને વહુને બેનું દીકરીઓનું રાખડી બાંધવામાં ને એવા ના રાખડી બાંધવામાં ના પાડીને એમાં કંઈ તમે હરહ ન કહેવાવ. હલકીના ક્યાં હારા માણા હોય ને એમાં કંઈ થાય નહીં, કારણ કે એ તો બિચારી એની મજબૂરી હોય એટલે ન જાય રાખડી બાંધવા. બાકી તો એમાંય બેનોમાં જેવા ના કે રાશિ ને રાણી ને એમાં જ પેદા થઈ, બીજા કોઈ એમ નથી, એમાં જ થયું. એ બિહારી બોલે નહીં પછી ના કરતા એ વાર ને વડું હોય તો એ જેટલો તમારો હક હોય ને એટલો જ એનો હોય, ભાગ હતો જ પડે. અને કોર્ટમાં જઈને કેસ કરે ને ત્રણ છોકરા હોય ને તે છોકરા બે હોય ને તો એ ત્રણ ભાગ પડે ને ત્રણ છોકરા હોય તો ચાર ભાગ પડે, તમારો ચોથો પાંચમો ભાગ પડે. ત્યાં જઈને કેસ કરે ને એટલે ઓલી ઘરવાળી કહે કે મારા છોકરા મારા ભેરા છોકરા એના ભેરા જ જાય ઝીણકા હોય એટલે અઢાર વર્ષ સુધી, એટલે કેસ કરે ને તો એના ભાગ ચાર થાય. અમારા ગામમાં એક અમારા હગામાં બાંધ્યા હતા, બે છોકરા હતા ને બે માણા બાંધ્યા એટલે ઘરવાળો કહે નોખું જ થઈ જાઉં, ભેરું રહેવું જ નથી. આ જોજો આ સત્ય કહાની, આપણે કોઈ નામ નથી લેતા. તો બાંધ્યા એટલે એને ઘરવાળી ઓલો ઘરવાળો કહે કે મારે નોખું થઈ જાઉં, તારે ભેર રહેવું જ નથી. કે ઘરવાળી કાંઈ વાંધો નહીં કે નોખું થઈ જ જવું, મારે નથી રહેવું તારે ભેરું. છોકરા ભેરા હું ત્યાં છોકરો ને છોકરી એ હગાવાલા બે પાંચ ભેરા થયા કોઈ મારા જીવન કોઈ હારા માણા ને એવા એ આપણા જેવા કોક હોય આખું બોલવા વાળાને બોલાવે, એ અમારે નોખું થઈ જાઉં બે માણસ ભેરું રહેવું જ ને. એટલે ઘરવાળી કાંઈ વાંધો નહીં, નોખા થઈ જાય એમાં કાં હોય કે. પછી છોકરાને પૂછ્યું કે તમારે કેના ભેરું રહેવું? તો કે મારી મા ભેરું. જેને કાં હોય એટલે તે નકરી મા માનું જ કહે અને મા ભેરો હક હોય.
એટલે એટલે ઘરવાળી તો મારા ત્રણ ભાગ ને તારો ચોથો ભાગ. એટલે દીકરા મારા વીસ વીઘા જગ્યાએ પાંચ વીઘા જ આવે, ખાય કામ. એટલે ઘરવાળો મારે નથી થવું એવું નોખું, કારણ કે બાઈ ભેરા ત્રણ ભાગ જતા હતા ને આણે વાં એક જ ભાગ આવતો હતો, ત્યાં ખાય ક્યાં? એટલે એવું હોય ભાઈ, ને કોર્ટમાં જઈને આવો કેસ કરે ને એટલે એના ખરેખર ત્રણ ભાગ જ થાય, તમારો ચોથો જ થાય. બે છોકરા હોય, ત્રણ હોય તો એનો ચાર ભાગ થાય ને પાંચમો તમારો થાય. એટલે આવું હે ભાઈ, એને કે આવું હે. અને બાકી તો આપણા હિન્દુ હોય ને ત્યાં જ કોઈને ભાઈ ન હોય ને તો હિન્દુને જ ભાઈ કરજો. અમુક અમુક આપણે ફેસબુકમાં જોઈએ તો અમુક અમુક બીજી જ્ઞાતિને બાંધવા જાય રાખડીયું આપણી હિન્દુની દીકરીઓ, એટલે બીજી જ્ઞાતિમાં જાતી નહીં, ત્યાં તો બે નાયરે જ લગ્ન કરે. એને બે નાયરે જ લગ્ન કરે તો તમારી હારે લગ્ન કરે, એથી તો રાખડી ન બાંધવી હારી. કોઈક આજુબાજુમાં આપણો હિન્દુનો છોકરો હોય તો બાંધી દેવાય ને કે મિલિટરી વાળા હે એને બાંધ એ નહીં. એટલે એવારના આપણા હિન્દુ હોય ને એને બંધાય, ભાઈ ન હોય તો એને કે હિન્દુને બંધાય રાખડી. બાકી તો બીજી જ્ઞાતિમાં બાંધવા ન જવાય, કારણ કે ત્યાં ભાઈ હારે જ લગ્ન કરે. સારા માણા હોય તો ઠીક છે ને, કે લગભગ અબ્દુલા જ હોય, એને કે સુરકેશમાં ભરે ને જ મોકલે. એને બેન હારે લગ્ન કરે તો તમારે હારે કામ ન કરે. એટલે આ વસ્તુ ન કરતી. ભાઈ ના હોય તો ભગવાનને રાખડી બાંધી દેવાય, કે ઘોડો હોય તો બાંધી દેવાય, બળદ હોય તો બાંધી દેવાય, ખૂંટ હોય તો બાંધી દેવાય, ને આજુબાજુમાં જ બાંધી દેવાય. ને ભગવાનને મંદિરે જઈને રાખડી બાંધી આવે, ન્યાય બીજું કંઈ ના કરાય. રાખડી બાંધીને ભાગી આવે. કોઈ ગરીબ ગુદાઈ હોય કે આ ગાય હોય ને રખડતી હોય ને પાંચ રૂપિયા તમને ખવડાવી દે એટલે ઓલા ભગવાન ભાઈ દે. અને ભાઈ ન હોય ને રાખડી બાંધવા ન જાવ તો કંઈ એમાં જરૂર ન હોય. એટલે એવું હા ભાઈ સાહેબ, એને કે જય માતાજી. આપણી કા કરે જોજો અમારે લતાને જોઈ લ્યો આવે ત્યાં તો આવું હા ભાઈ.